મસ્ત મરચાં છે લાલ, એના ઓલા કરેલા છે. આમાં સાસ, આપણી સાસ, મસ્ત મસ્ત સાસ. આમાં દૂધ, આ રોટલો છે, આ રોટલા છે. આજે આપણે પરોઠા બનાવ્યા છે. આ દાળ ભાત ને એવું છે, આ ભજીયા ને આ આપણું દાણાવાળું શાક મસ્ત. તો આપણે પરોઠા ટ્રાય કરીએ, આપણા ભાગમાં આવ્યા છે એટલે હું તમને બતાવું. જો આ પરોઠા બટાકાના બનાવે, અને આને ખાઈ પછી.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીડાવ ધમકે તો.
તો hey guys, good morning, welcome to new vlog. તો આજે છે ફર્સ્ટ જાન્યુઆરી એટલે બે હજાર છવ્વીસ અને આજે આપણે એક નવી શરૂઆત કરવાના છે. મતલબમાં આજે આપણે જોઈનિંગ કરવાના છે એક હોસ્પિટલમાં, એટલે મતલબમાં નોકરી માટે. તો આપણે ત્યાં જઈએ છીએ અત્યારે હોસ્પિટલે અને આ વર્ષમાં આપણે શું કરીએ તો હું તમને બતાવીશ એક એક દિવસની અપડેટ. તો મારું આ એક નવી સફર માટે મારી સાથે જોડે રહેજો. અત્યારે તો જો હાલ સુરતમાં છે, સુરતમાં અત્યારે ચાલુ છે વરસાદ, મસ્ત મસ્ત વરસાદ ચાલુ છે. શિયાળાની ઋતુ છે પણ વરસાદ તો ચાલુ છે ઓલરેડી. આ તમને દેખાતા નહીં સાંજો મારા હાથ ઉપર છાંટા. તો આપણે જઈશું પહેલાં હોસ્પિટલે, ટાઈમ ટુ ટાઈમ પહોંચી જઈ. આજે પહેલો દિવસ છે એટલે આજે નો અનુભવ કેવો થાય એ હું તમને પછી અપડેટ આપી. તો મળીએ પછી. ફાઇનલી ફેમિલી આપણે ઓફિસે આવી ગયા. ઓફિસે શું, દવાખાને આવી ગયા. સામે આપણું દવાખાનું છે અને જો તમે રોડ ભીનો ભીનો દેખાતો હશે, એટલા માટે વરસાદ ચાલુ છે. હવે આપણે જઈશું હોસ્પિટલે, તો પછી આપણે મળીએ. જો અત્યારે મસ્ત મસ્ત વરસાદ ચાલુ છે થોડો થોડો અને હોસ્પિટલે આવી ગયું, તો જઈએ આપણે હોસ્પિટલ અને પછી મળીએ. ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા સહી હોસ્પિટલે ઘરે અને આજનો આપણો first January, happy new year નવા વર્ષના બધાને. અને આજે આપણે હોસ્પિટલમાં પહેલો દિવસ હતો. પહેલા દિવસે આમ મજા આવી ને થોડુંક કામે આવ્યું, પણ મતલબમાં મસ્ત આખો દિવસ ગયો છે. ટીવીમાં ચાલુ છે જેઠાલાલ મસ્ત.
તો આજનો દિવસ તો સારો ગયો, બહુ મસ્ત ગયો. થોડુંક ડોક્યુમેન્ટ હતું, એ બધું કાગળિયા ને એવું બધું ભરવાનું હોય એટલે તો થોડીક વાર લાગી એમાં. ને પછી આપણે જે ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હતા ત્યાં હતા. મતલબ આમ મિક્સ રિએક્શન છે. પહેલો દિવસ આમ ગુડ ગુડ કહેવાય કે મસ્ત ગયો. હવે ધીરે ધીરે આપણે કામ કરતું જવાનું છે. પહેલો દિવસ એમ બીજો થોડો થોડો આમ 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 અલગ અલગ. ને અત્યારે દીવાબત્તી કરવાની બાકી છે હજી. તો આપણે હમણાં થોડીક વાર પછી દીવાબત્તી કરી. અને જો આ જો વાલોમાં શું બનશે જોઈ લેજો. તુવેર છે અને વાલોના દાણા અને વટાણા, તો આજ એનું શાક બનવાનું છે. તો હમણાં હું તમને બતાવું. અને જો આ નાના છોકરાનું લેસન જો કેવી રીતના લેસન, આપણે નાના હતા ત્યારે આપણે એમ જ લેસન કરતા હતા. તો હમણાં આપણે જઈએ અને જેઠાલાલ, તો આપણે જઈએ હમણાં રસોડામાં, પછી તમને બતાવું. એટલે અત્યારે આપણે ભગવાનને દીવાબત્તી કરી, ટીવીમાં ચાલુ છે જેઠાલાલ. તો હવે આપણે જઈશું રસોડામાં અને રસોડામાં શું બને એવું તમને બતાવું. આજ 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 જો મસ્ત પરોઠા બને છે એવું લાગે છે મને. જો
લોટ નથી ખૂટી ગયો.
મસ્ત પરોઠા બને છે ને આ ભજીયા છે ને આ દૂધ, રોટલો અને આ શાક શાનું છે આમાં હું તમને બતાવું.
એ લોટ એટલો જ છે.
જોજો, આપણે તુવેરની ફોલતા હતા એનું મસ્ત શાક બનાવ્યું છે. અને અહીંયા મસ્ત મસ્ત પરોઠા બને છે મસ્ત. તો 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 આજ મને ખાવા દે તો સારું, ન કરતો શાકને શાકને રોટલો જ આપશે, કઈ નક્કી ન કરે.
દે તો સારું કે ખાવા.
મળે થોડુંક મળશે તો હું તમને બતાવું કેવો ટેસ્ટ બને, નકર લાગતું ને પરોઠા મને આપશે એમ. તો આપણે તો શાકનો રોટલો ખાઈ લઈશું, બીજું તો હું ન આપે તો શું કરશું? કાંઈ નહીં, આપશે તો હું તમને બતાવું કેવો બને. તો અત્યારે થોડીક વાર જેઠાલાલ જોઈ પછી જઈશું આપણે વાળું કરવા. મસ્ત મસ્ત હા પરોઠાની સુગંધ આવે છે, રસોડામાં જવું પડશે આપણે. કેવું લાગે તમને? મસ્ત પરોઠાની સુગંધ આવે છે, મસ્ત બને. તો એક તો પરોઠો બની ગયું મસ્ત.
બે બની ગયેલા.
એક આ બે લાગ્યો મને, એક જ હતું. મેં કીધું બે, મોટો એક જાડું બનાવ્યું છે, પણ નહીં, બે છે, ત્રીજો અહીંયા બને છે. મસ્ત સુગંધ, સુગંધ બહુ મસ્ત, હા બહુ સુગંધ મસ્ત આવે છે.
હમણાં જોઈએ આપણા ભાગમાં આવશે તો હમણાં હું તમને બતાવીશ કેવો લાગે પરોઠો મસ્ત, નકર શાક ને રોટલો આપણે મોજે મોજ. તો હમણાં આપણે જઈ અને પછી મસ્ત મસ્ત પરોઠા, મસ્ત મસ્ત પરોઠા ખાવાની મજા આવી જશે આજ. એટલે હવે વાળુનો સમય થઈ ગયો છે, જેઠાલાલ ચાલુ છે અને હવે આપણે જઈ વાળું કરવા. લાઈટ બંધ કરી દીધી, હવે આપણે આવી જશે વાળું કરવા. મસ્ત મસ્ત વાળું. જો આ મસ્ત મરચા છે લાલ, એના ઓલા કરેલા છે. આમાં સાસ, આપણી સાસ મસ્ત મસ્ત સાસ. આમાં દૂધ, આ રોટલો છે, આ રોટલા છે. આજે આપણે પરોઠા બનાવ્યા ને એ છે. આ દાળ ભાત ને એવું છે, આ ભજીયા ને આ આપણું દાણાવાળું શાક મસ્ત. તો આપણે પરોઠા ટ્રાય કરીએ, આપણા ભાગમાં આવ્યા છે એટલે હમણાં હું તમને બતાવું. જો આ પરોઠા બટાકાના બનાવે, હમણાં આને ખાઈ પછી કેવો બનાવ, હમણાં મસ્ત બન્યા, આંગળી સાટી લેવા. તો આવી જાઓ બધા ખાવા, પરોઠા ખાવા. આ શાક ને એવું બધું થઈ ગયું છે, તો આવી જાઓ બધા વાળું કરવા. મસ્ત બાજરાના રોટલા, સાસ ને એવું છે. હાલો બધા વાળું કરવા. તો હે ગાઈસ, તો અત્યારે આપણે આવી ગયા હતા મસ્ત મસ્ત વાળું કરીને ધાબા ઉપર ને આપણે દરરોજની જેમ પથારી કરી નાખી છે ને દરરોજની જેમ બોટલને બૂટ મૂકી દીધા છે. અને આજ તો તમને ખબર જ છે, આજ ન્યૂ યર હતું, મતલબમાં હેપી ન્યૂ યર, એટલે નવું વર્ષ બે હજાર છવ્વીસ ચાલુ છું તો આજે. ને આજે આપણે ક્યાં ગયા હતા એ તો તમને બધાને ખ્યાલ જ છે. આજે આપણે હોસ્પિટલે ગયા હતા, પહેલો દિવસ હતો, ન્યૂ જોઈનિંગ હતું હોસ્પિટલમાં અને આપણો પહેલો દિવસ જો એકદમ બેસ્ટ, સારામાં સારો. ને હવે આપણે કન્ટિન્યુ આપણે હોસ્પિટલમાં નોકરી કરીશું. શું કામ કરું એ હું તમને ધીરે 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 બધું કહેતો જઈશ. એક એક દિવસમાં તો બધું ના કહેવાય તમને, તો ધીરે ધીરે તમને ખબર પડી જશે કે હું શું કામ કરું. અને આ હોસ્પિટલનું કામ તો નવા વર્ષને દિવસે ઓકે થઈ ગયું, ડન થઈ ગયું. હજી એક આપણે કામ કરવાનું છે, એ થોડુંક આમ આમ કહીએ ને એ થોડીક પ્રોસેસ ચાલુ છે એના ઉપર, જેમ જેમ પ્રોસેસ સક્સેસ થતી હશે એમ હું તમને કહેતો જઈશ. હમણાં ક્યારે શું કરવાનું છે, ચાલુ કરવાનું છે, પણ હજી થોડીક વાર છે, એટલે હજી આમ પ્રોસેસ ઉપર છે, એમાં તો કામ હજી અટકે છે એટલા માટે. ને આપણે પહેલો દિવસ હતો, બધાને હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ. ને શું આ હોસ્પિટલે આખો દિવસ, અડધો દિવસ તો કાગળિયામાં જ વયો ગયો, પછી અડધો દિવસ કામ કર્યું ને પછી આપણે આવતા રહ્યા ઘરે. અને હવે હવે શું મને ભૂલાઈ ગયું, હા યાદ આવી ગયું. ને નવી શરૂઆત કરવાની છે અને આપણે એક શરૂઆત કરી નાખીએ નવા વર્ષના દિવસે, ધીરે ધીરે બધું થશે ને આપણે મહેનત કરવાની છે. અને આપણે હવે આપણા પરિવારને આરામ આપવો પડશે, એટલે થોડી થોડી ધીરે ધીરે આપણે મહેનત કરતા જઈએ અને થોડું થોડું પરિવાર ઉપર થોડું થોડું ભાર નીચે ઉતારતા જઈએ તો એને થોડીક રાહત થાય. એટલા માટે હવે આપણે થોડી થોડી મહેનત ચાલુ કરી દીધી છે. અને આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી. જો તમને વીડિયો ગમ્યો તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે પહેલી જાન્યુઆરીના દિવસે જ તે, નવા વર્ષના દિવસે જ તે વરસાદ આવી ગયો. આમાં શું કરીએ માણસો, કંઈ નહીં, એવું તો થવાનું છે, એમાં તો કંઈ આપણે કંઈ કરી શકવાનું નથી. પણ જો તમને વીડિયો ગમ્યો તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. બાય. ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વીડિયો સાથે. બાય.